કાળજા કેરો કાટકો મારો, હે ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કાટકો મારો, હે ગાંઠથી છૂટી ગયો.
અરે ઠપતો નહીં જેનો ધરતી ઉપર. સાહેબ, બાળપણથી લઈ અઢાર અઢાર વીસ વીસ બાવીસ બાવીસ વર્ષની દીકરી થાય ને ત્યાં સુધી ઘરમાં રમતી હોય, પણ જેથી એને પોતાના ઘરનો ઉંબરો ઓળંગવો હોય ને ત્યારે એને બહુ કાઠું પડે છે સાહેબ. એટલે એટલે કવિ કહે છે કે ઠપતો નહીં જેનો ધરતી ઉપર, એ પગ ત્યાંથી જ ગયો, ઠપતો નહીં જેનો ધરતી માથે, એ પગ ત્યાંથી જ ગયો. બેનને ડુંગર જેવો ઉંબરો લાગ્યો, ડુંગરા જેવા એને ડુંગર જેવો ઉંબરો લાગ્યો અને માંડ માંડ ઓળખ્યો.
રે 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 કાળજા કેરો કાટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો. કાળજા કે.